નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વર્ષમાં આંબામાં પુષ્કળ પ્રમાણમાં રોગચાળો હોવાથી ઉત્પાદન ઘણું બધું ઘટ્યું હતું. આ માર ખેડૂત સહન કરી રહ્યો હતો, ત્યાં કમોસમી વરસાદના કારણે બાગાયતી પાકોમાં પડ્યા ઉપર પાટું જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ઉનાળુ પાકવાની વાત કરીએ તો બાજરી, મગફળી, તલ, મગ, અડદ, કેળ, આંબા, માલઢોર માટેનો ચારો પુષ્કળ પ્રમાણમાં નુકસાની થવા પામી છે. ખાસ કરીને ભાખલ, મણાર, સોસિયા, અલંગ, જસપરા, માંડવા, ગરીબપુરા, ત્રાપજ, તળાજા અને ઘોઘા બંને તાલુકાના દરિયાકાંઠેના ગામડાઓમાં મોટા પ્રમાણમાં નુકસાની થવા પામી છે. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.